રશિયાની સેનામાં કાર્યરત 12 સૈનિકોના મૃત્યુ પર વિદેશ મંત્રાલયે દુઃખ વ્યક્ત કર્યું. ભારતીય વિદેશ મંત્રાલયે રશિયાની સેનામાં સેવા આપતા 12 ભારતીય સૈનિકોના મૃત્યુ પર ઊંડું દુઃખ વ્યક્ત કર્યું છે. આ સૈનિકોએ રશિયાના સંઘર્ષમાં પોતાનું જીવન ગુમાવ્યું. એમઈએ વધુમાં જણાવ્યું કે 18 ભારતીય નાગરિકો હજુ પણ લાપતા છે. એમઈએના પ્રવક્તાએ મૃત્યુ પામેલા સૈનિકોના પરિવારોને શોક સંદેશ પાઠવ્યો. મંત્રાલય શોકગ્રસ્ત પરિવારોને સહાયતા પૂરી પાડવા માટે સક્રિય રીતે કામ કરી રહ્યું છે. એમઈએ રશિયન અધિકારીઓ સાથે સતત સંપર્કમાં છે, જેથી લાપતા ભારતીય નાગરિકોને શોધી અને મુક્ત કરી શકાય. તેમના સુરક્ષિત વતન વાપસી માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. રશિયન સશસ્ત્ર દળોમાં સેવા આપતા 126 જાણીતા કેસોમાંથી 96ને છૂટા કરવામાં આવ્યા છે અને તેઓ ભારત પરત ફર્યા છે. 16 વ્યક્તિઓના સ્થાન વિશે કોઈ માહિતી નથી અને તેમને રશિયન અધિકારીઓ દ્વારા લાપતા તરીકે વર્ગીકૃત કરવામાં આવ્યા છે. રશિયાની સેનામાં ભારતીય સૈનિકોના મૃત્યુથી વિદેશી સશસ્ત્ર દળોમાં સેવા આપતા લોકોના જોખમો પર પ્રકાશ પડે છે. લાપતા વ્યક્તિઓને શોધવા અને પરત લાવવાના એમઈએના સક્રિય પગલાં વિદેશમાં તેના નાગરિકોની સુરક્ષા અને કલ્યાણ માટે સરકારની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. ભારતીય વિદેશ મંત્રાલય લાપતા ભારતીય નાગરિકોની સુરક્ષિત વતન વાપસી સુનિશ્ચિત કરવા માટે રશિયન અધિકારીઓ સાથે સંલગ્ન રહે છે. મંત્રાલયના પ્રયાસો મૃત્યુ પામેલા લોકોના પરિવારોને ટેકો આપવા અને વિદેશમાં સેવા આપતા તમામ ભારતીય નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તેની પ્રતિબદ્ધતાને દર્શાવે છે.
96 people have already returned. They have been discharged. They have been discharged from the Russian armed forces. As per our available information, 18 Indian nationals in the Russian army remain. Out of these 16 individuals, their whereabouts are not known, and the Russian side has categorized them as missing. We remain engaged with the Russian authorities to ascertain the whereabouts of the missing Indian nationals, as also seeking early release and repatriation of those who remain. So that is the status. 12 Indian nationals have died in the conflict who were serving in the Russian army. As we have already conveyed to you through a press release, at the invitation of the Trump-Vance Inaugural Committee, External Affairs Minister will represent the Government of India at the swearing-in ceremony of President-elect Donald Trump as the 47th President of the United States of America. So I hope that clarifies your